નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. જૂના કટારિયાથી હાઈવેને જોડતો માર્ગ બિસ્માર બન્યો, મુખ્યમંત્રીને પત્ર લખી સ્થિતિની જાણ કરાઈ. Bhachau તાલુકાના જૂના કટારિયા જૈન તીર્થને સામખિયાળી પાલનપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાથે જોડતો નવો બનાવેલો માર્ગ 4 મહિનામાં જ બિસ્માર બની જતા મુખ્યમંત્રીને પત્ર પાઠવવામાં આવ્યો છે. આ માર્ગ 4 મહિના પહેલા લગભગ 4 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. હાલના સમયે આ માર્ગ સાવ બિસ્માર બની ગયો છે. નબળી ગુણવત્તાનું કામ થયું હોવાથી માર્ગની સ્થિતિ ખરાબ થઈ છે. આ માર્ગના કારણે અહીં આવતા યાત્રિકો, ખાસ કરીને વ્હીલચેર તથા ડોલીમાં આવતા વયોવૃદ્ધ જૈન સંતો અને શ્રાવકોને અસહનીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. યાત્રાધામના માર્ગની આવી હાલતથી ભાવિકોની લાગણી દુભાય છે. માર્ગનું કામ ચાલુ હતું ત્યારથી લઈ અત્યાર સુધી અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. આ અંગે કટારિયા જૈન તીર્થના કાર્યકર્તા રાજેશભાઈ શાહે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 18 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.